નવસારી વિજલપોર નગરપાલિકાના વોર્ડ નંબર તેર ખાતે આજરોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે નવા સીવી સિટી સિવિક સેન્ટરનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું છે. પચીસ ડિસેમ્બરે ભૂતપૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીજીની જયંતિને સમગ્ર દેશમાં સુશાસન દિવસ તરીકે મનાવવામાં આવી રહી છે. તે અંતર્ગત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગુજરાત સરકારના શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ અને ગુજરાત અર્બન ડેવલપમેન્ટ મિશન અંતર્ગત નવસારી વિજલપોર વિજલપોર નગરપાલિકાના વોર્ડ નંબર તેર ખાતે નવીન સિવિક સિટી સિવિક સેન્ટર સહિત સમગ્ર રાજ્યમાં ચોત્રીસ જેટલા સિવિક સેન્ટરનું ઈ લોકાર્પણ કર્યું હતું. નવસારી વિજલપોર નગરપાલિકા દ્વારા સુવર્ણ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત વોર્ડ નંબર તેર ખાતે નવીન સિટી સિવિક સેન્ટરનું લોકાર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમ હેઠળ ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ સહિતના વિવિધ મહાનુભાવો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
પૂર્વ વડાપ્રધાન અને ભારત રત્ન એવા અટલ બિહારી વાજપેયીના સોમા જન્મદિવસ નિમિત્તે, જેને પાર્ટી સુશાસન દિવસ તરીકે ઉજવે છે, એ સુશાસન દિવસે સમગ્ર ગુજરાતની અંદર ગુજરાતની પ્રજાની સુખાકારી વધે, ગુજરાતની પ્રજાને અગવડ નહીં પડે એને માટે ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે સમગ્ર ગુજરાતની અંદર સિવિક સેન્ટરોની આજે શુભારંભ કરાવ્યો. નવસારી ખાતે પણ આ સિવિક સેન્ટરનો શુભારંભ આજે થઈ રહ્યો છે. આ સિવિક સેન્ટર મારફતે લોકોને જુદી જુદી યોજનાઓ, જુદી જુદા દાખલાઓ લેવા માટે નગરપાલિકા સુધી નહીં જવું પડે અને આ વિસ્તારની પ્રજાને અહીંથી જ એ સૌ મળી રહે એને માટે આધુનિક સવલતો સાથેનું સિવિક સેન્ટર આજે આ શરૂઆત કરવામાં આવી છે. આ સિવિક સેન્ટરની અંદર લોકોને બેસવા માટેની વ્યવસ્થિત વ્યવસ્થા પણ કરવામાં આવી છે. ટોકન નંબરોની પણ વ્યવસ્થા કરવામાં આવી છે કે લોકોએ લાઇનમાં નહીં ઊભું રહેવું પડે અને જલ્દીમાં જલ્દી લોકોને એમનું કામ પતી જાય એને માટેની કાળજી આ સિવિક સેન્ટરોમાં રાખવામાં આવી છે. અસ્તુ.